ફરીદાબાદમાં જમ્મુ કાશ્મીર પોલીસની તપાસ તેજ થઈ છે. પોલીસે મહિલા તબીબની પૂછપરછ કરી છે. આતંકી અને મહિલા એક જ યુનિવર્સિટીમાં હતા કાર્યરત. અલ ફલાહ યુનિવર્સિટીમાં મહિલા અભ્યાસ કરાવે છે. પોલીસે મહિલાને અનેક પ્રશ્નો પૂછ્યા. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. મહિલા આતંકી સાથે અનેકવાર જોવા મળી તેવી પણ સૂત્રો પાસેથી માહિતી. દેશમાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસે કર્યા ચોંકાવનારા ખુલાસા. આરોપીના ઘરેથી આરડીએક્સ નહીં 360 કિલો ammonium nitrate મળ્યું છે. રૂમમાંથી 14 બેગ, 2 ઓટોમેટિક પિસ્તોલ, 84 જેટલી કારતૂસ પણ મળી આવી છે. 5 લીટર રસાયણો અને એક રાઇફલ, 3 મેગેઝિન જપ્ત કરાઈ છે. 20 timers, battery, charger, 24 remote, walkie talkie મળ્યા છે. તો ઇલેક્ટ્રિક વાયરિંગ સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી યુનિવર્સિટીમાં અભ્યાસ કરાવતો હોવાનો પણ ખુલાસો થયો છે. આદિલ અનંતનાગની જનરલ હોસ્પિટલમાં ડોક્ટર હતો. નોકરી છોડીને સહારનપુરમાં પ્રેક્ટિસ શરૂ કરી હતી. મુજાહિલ શકીલ નામે રૂમ ભાડે લીધો હતો. આદિલે 3 મહિના પહેલા રૂમ ભાડે લીધો હતો. માત્ર સામાન રાખવા જ રૂમ રાખ્યો હતો તેવું પણ સામે આવ્યું. સુરતમાં બેરોજગાર રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ સહાય ચૂકવવામાં 26,000 ફોર્મ નામંજૂર થતા ગુજરાત ડાયમંડ વર્કર યુનિયને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રતિક રેલી યોજી હતી. ફોર્મ રદ થવાના કારણે રત્ન કલાકારોના બાળકો શિક્ષણ સહાયથી વંચિત રહ્યાનો આક્ષેપ યુનિયને કર્યો હતો. યુનિયને રત્ન કલાકારોના બાળકોને 13,500ની શિક્ષણ સહાય તાત્કાલિક ચૂકવવાની અને મંદીમાં રાહત પેકેજનો લાભ આપવાની માંગ કરી છે. મોટી સંખ્યામાં બેરોજગાર રત્ન કલાકારો હાથમાં બેનરો અને પ્લે કાર્ડ સાથે જોડાયા હતા. યુનિયનના આગેવાનો કલેક્ટરને મળીને આ બાબતે સરકારમાં રજૂઆત કરશે.
આ છોકરાઓના જે રત્ન કલાકારના ફોર્મ ભરેલા હતા ફી સહાય માટેના, એ મંજૂર થઈ નથી, એના માટે અમે આવેલા છીએ. તો અમારી કલેક્ટરને વિનંતી છે કે અમારા ફોર્મની માગણી રજૂઆત છે એ પાસ કરો અને અમને સહાય.
જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે.
સિંહ દર્શનના બુકિંગના નામે નકલી વેબસાઇટ બનાવીને કરવામાં આવી હતી છેતરપિંડી. ગાંધીનગર સ્થિત સિંહ સદનના ઓનલાઈન બુકિંગના નામે નકલી વેબસાઇટ બનાવીને છેતરપિંડીનું કૌભાંડ ચાલી રહ્યું હતું, જેની જાણ વન વિભાગને થતાં તાત્કાલિક પગલાં લીધા છે. તપાસ દરમિયાન આ નકલી વેબસાઇટ બનાવનારાઓનું લોકેશન હરિયાણાના મેવાસ અને ધોલપુરનું હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગના અધિકારીઓએ છેતરપિંડીમાં વપરાયેલા ફોન નંબર પર સંપર્ક કરીને બુકિંગના નામે પૈસા જમા કરાવ્યા હતા, જેના આધારે તેમણે સાયબર સેલમાં ફરિયાદ દાખલ કરી છે. જે બાદ નકલી વેબસાઇટને ડિલીટ કરવાની અને છેતરપિંડીમાં વપરાયેલા બેંક ખાતાઓને ફ્રીઝ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
વન વિભાગ દ્વારા કાર્યવાહીને કારણે વધુ લોકો છેતરપિંડીનો ભોગ બનતા અટકી ગયા હતા.
વેબસાઇટ તૈયાર બનાવીને કોઈએ અને એમાં લોકોના બુકિંગ લેવાનું ચાલુ કર્યું. એ ગયા 31મી ઓક્ટોબરના રોજ અમારા ધ્યાનમાં આવી ગયું હતું અને તરત જ અમે કાર્યવાહી કરી. એ જે છે પછી એની સામે અમે સાયબરમાં ફરિયાદ નોંધાવી અને એની વેબસાઇટ જે છે એ ડિલીટ કરાવી છે અને અકાઉન્ટ ફ્રીજ કરવા માટેના પ્રયત્નો કર્યા.
અમદાવાદના કુબેરનગરમાં આવેલી ભગવતી સ્કૂલની ધોરણ 9 અને 10ની માન્યતા બોર્ડ દ્વારા રદ કરવામાં આવી છે. શૈક્ષણિક અને વહીવટી ગેરરીતિઓ જેમ કે વિદ્યાર્થીઓની ખોટી સંખ્યા દર્શાવી, લઘુમતી સ્કૂલ હોવા છતાં ઊંચી ફી વસૂલવી, શિક્ષકોની ભરતીમાં નાણાકીય માંગ કરવી જેવી બાબતો સામે આવી હતી. તેમજ શાળામાં બીયુ અને ફાયર એનઓસી ન હોવા જેવી ગંભીર અનિયમિતતાઓ સામે આવતા આ પગલું ભરાયું છે. સ્કૂલમાં અભ્યાસ કરતા આશરે 1000 વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ખસેડવાની પ્રક્રિયા હાથ ધરાશે, જ્યારે શિક્ષકોને અન્ય શાળાઓમાં ખાલી જગ્યાએ મૂકવામાં આવશે.
અમદાવાદની કુબેરનગર વિસ્તારમાં આવેલી ભગવતી વિદ્યાલય લઘુમતી ગ્રાન્ટેડ સ્કૂલ છે, જેની તો 9થી 12ની માન્યતા રદ કરી છે. આને પગલે બોર્ડ દ્વારા મળેલી સૂચનાને ધ્યાને લઈ બોર્ડે તાત્કાલિક વિદ્યાર્થીઓને અન્ય જગ્યાએ શિફ્ટ કરવા બાબતની અમને જે છે સૂચના આપેલી છે. અન્ય નજીકની જે શાળાઓ છે તેમાં અમે શિફ્ટ કરવા માટેની કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ સાથે સાથે શિક્ષકોને પણ અન્ય ખાલી જગ્યાઓ, નજીકની શાળાઓ, અન્ય શાળાઓ જે અમદાવાદ શહેરમાં ખાલી હશે તે મૂકવા માટેની કાર્યવાહી પણ આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં સર્ચ ઓપરેશન, આતંકવાદી ઇકોસિસ્ટમને નાબૂદ કરવા માટે સર્ચ. કાશ્મીરના ખીણમાં અનેક સ્થળોએ આતંકવાદ વિરોધી કામગીરીને લઈને કાર્યવાહી થઈ રહી છે. તો અનંતનાગના લાલ ચોક ખાતે સર્ચ ઓપરેશનના દ્રશ્યો સામે આવ્યા છે. તો અનંતનાગ જિલ્લામાં સર્ચ ઓપરેશન થઈ રહ્યું છે. આતંકવાદી ઇકોસિસ્ટમને નાબૂદ કરવા માટે આ સર્ચ ઓપરેશન છે જે ચલાવવામાં આવી રહ્યું છે. આતંકવાદ વિરોધી કામગીરીને લઈને કાર્યવાહી થઈ રહી છે. તો મહત્વપૂર્ણ સમાચાર જમ્મુ કાશ્મીરથી સામે આવી રહ્યા છે. અનંતનાગથી, અનંતનાગ જિલ્લામાં હાલ સર્ચ ઓપરેશન, લાલચોક ખાતે સર્ચ ઓપરેશનની કાર્યવાહી થઈ રહી છે. તો આતંકવાદી વિરોધી જે પણ કામગીરી ત્યાં થઈ રહી છે તેને લઈને મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે સર્ચ ઓપરેશન છે જે હાલ કરવામાં આવી રહ્યું છે. તો આતંકવાદી ઇકોસિસ્ટમ જે ત્યાં સક્રિય છે તેને નાબૂદ કરવા માટે હાલ સર્ચ ચાલી રહ્યું છે. સાથે જ તમામ આતંકવાદીઓ વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. તો તમામ આતંકવાદીઓ છે તેમની વિરુદ્ધ સર્ચ ઓપરેશન થઈ રહ્યું છે. ખાસ કરીને અનંતનાગ જે વિસ્તાર છે કે જે આતંકવાદીઓનો અડ્ડો માનવામાં આવે છે, તેમની ઇકોસિસ્ટમને નાબૂદ કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કઈ રીતે અનંતનાગ જિલ્લામાં ઠેર ઠેર સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ક્યાં ક્યાં આતંકવાદીઓ છુપાયેલા છે તેમની શોધખોળ કરવામાં આવી રહી છે, તેમના વિરુદ્ધ સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે. જે ઇકોસિસ્ટમ અનંતનાગમાં સક્રિય થઈ રહી છે છેલ્લા લાંબા સમયથી આતંકવાદીઓની, તેને નાબૂદ કરવા માટે ખાસ આ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તો જમ્મુ કાશ્મીરથી મહત્વપૂર્ણ સમાચાર, આતંકવાદી વિરોધી કામગીરીને લઈને કાર્યવાહી થઈ રહી છે, જેના ભાગરૂપે સેના એલર્ટ મોડ પર છે. અનંતનાગ જિલ્લામાં ઠેર ઠેર સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે.